ચંદનના ઝાડ કાપી ચંદનના લાકડાની ચોરીઓ કરતા બે ઇસમોને પકડી ચંદન ચોરીના ત્રણ ગુનાઓ શોધતી LCB Anand. Shri KG Chaudhary, police inspector, LCB આણંદના માર્ગદર્શન હેઠળ ગઈકાલના રોજ એલસીબી સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. આ દરમિયાન એએસઆઈ યશપાલ સિંહના નામે મળેલ આધારે આણંદ વડોદરા નેશનલ હાઈવે ગામટી પાસે આવેલ નજીક ચરોતર ગેસ નજીક વોચમાં રાખવામાં આવી હતી. આ દરમિયાન બાતમી મુજબના વર્ણનવાળો હીરો સ્પ્લેન્ડર પ્લસ મોટરસાયકલ ઉપર બે ઈસમો આવતા તેઓને રોકી લઈ તેમની તપાસ કરતા તેમની પાસેથી વિરણિયાની પટ્ટી નંગ 2, લોખંડનું પાળિયું નંગ 1 મળી આવતા તે બાબતે પૂછપરછ કરતા કોઈ તક મળે તો ચંદનના ઝાડની ચોરી કરવા માટે સાથે રાખતા હોવાનું જણાવતા કુલ કિંમત રૂપિયા 50,700નો મુદ્દામાલ કબજે કરી સીઆરપીસી 41(1)(b) 102 મુજબ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરી પૂછપરછ કરતા નીચે મુજબના ગુનાઓ કરેલાની કબૂલાત કરે છે. તેમજ ચંદનનું લાકડું રિકવર કરવામાં પણ આવેલ છે.